I hope આપ બધા મોજમાં છો. ફરીવાર તમારું બધાનું સ્વાગત છે આપણા લાઈવમાં. જેમ જોડાઓ તેમ બધા લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરજો. તમે જોઈ શકો છો આપણી ગીર લીલીના ખેર છે અને આજે છીએ આપણે ઘરે. આપણે આવી ગયો છે આખો. હરિયાળી ગીર શેરુડી હન પવિત્ર પ્રેમ ઘેલુડી, ડુંગરા પતિ કેવી સંધ્યા રૂડી સાંજ, ડુંગરા ટોસ પતિ કેવી સંધ્યા રૂડી સાંજ. લાલ પાઘડીએ કોક લાડો રૂડો વીર વન રાજ વાદળિયો ના લેતી. જોરદાર વરસાદ આવે એવી રીતનું છે અને આપણે અહીં બેઠા હતા તો અહીં તો ઘડીક લાઈવ કરીએ. બધાની કોમેન્ટ આવતી હશે પણ હવે આમાં બહુ ખ્યાલ નથી, મને બતાવતી નથી અત્યારે. મઢડા બાળી માવડી ઓનલ સુણજે માતું સાંજ, મઢડા વાળી હજ માવડી ઓનલ. ગીર જો તમને દેખાય.
કઈ ડુંગરા ટોસે યારુડી સાંજ વાદળિયું. નેટવર્ક નો પ્રોબ્લેમ થઈ જાય. સડસઠ સોરી બધાને, પણ કોમેન્ટ કોમેન્ટ નથી, કે કોમેન્ટ થતી નથી કે શું છે ખ્યાલ નહીં. નેટવર્ક થોડું છે એટલા માટે તમને બરાબર દેખાતું નહીં હોય. થોડી વાર લાઈવ થયા હતા અને આપણા ભાવ છે હવે જોરદાર, પણ થોડાક ધીમા બધા બધા જોજો, લાઈક શેર સબસ્ક્રાઈબ કરજો અને બધા માટે એક સરપ્રાઈઝ છે, તમને હું બધાને બતાવીશ થોડાક ટાઈમમાં. તો કોમેન્ટ તો કોઈની આવી નથી આમાં, કારણ કે આમાં થોડું સેટિંગ કરવું પડે એવી રીતનું છે એટલા માટે. તો બધાને જય માતાજી, જય સોનલમાં. ફરી વાર મળીશું અને બીજા બ્લોગ સાથે, બીજા વીડિયો સાથે અને લાઈવમાં પણ મળતા રહેશું. બધા લાઈક શેર સબસ્ક્રાઈબ કરી દેજો ચેનલને. બધા જય માતાજી, જય સોનલમાં.